નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત. તેમાં પ્રથમ સત્રનો પાઠ પહેલો દરિયા કિનારે, તેમાં પાના નંબર 15 સુધી આપણે શીખ્યા હતા. આજના વિડીયોમાં પાના નંબર 16થી શીખીશું. તો 16 ઉપર એક ઉદાહરણ આપેલું છે. વિદ્યાર્થીને દશક અને એકમને આધારે સંખ્યા જૂથમાં ગણતરી કરવા માટે આવી પ્રવૃત્તિઓ કરાવો. તો અહીં આપ્યા છે 85, એટલે 80 અને 5, તેથી 8 દશક અને 5 એકમ થાય. તો એવી રીતે આપણે કોષ્ટક બનાવવાનું છે. તો અહીં 46 આપ્યા છે, તો 40 વત્તા 6 એટલે કે 4 દશક અને 6 એકમ એટલે કે 46. પછી 63, તો 60 વત્તા 3, 6 દશક અને 3 એકમ એટલે કે 63. એવી જ રીતે 50માં 50 વત્તા 0 એટલે કે 5 દશક અને 0 એકમ એટલે થશે 50. આગળ છે વધુ કે ઓછી સંખ્યાનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. હવે 29 એ 20થી વધુ છે, તો અહીં આપણે જોઈએ કે 37 એ 73 કરતાં ઓછી છે. પછી છે 20 એ 24 કરતાં ઓછી છે. 39 એ 35 કરતાં વધુ છે. પછી છે 39 એ 41 કરતાં ઓછી છે. 48 કરતાં વધુ 50 છે. 1 એ 2 કરતાં ઓછી છે. હવે આગળ છે 1 નંબરનું છે 47 અને 50 વચ્ચેની કોઈ એક સંખ્યા બનાવો. તો આપણે સંખ્યા બનાવી 49. પછી છે 2 અંકની સૌથી નાની સંખ્યા બનાવો. તો 2 અંકની સૌથી નાની સંખ્યા છે 10. પછી 2 અંકની સૌથી મોટી સંખ્યા બનાવો. તો 2 અંકની સૌથી મોટી સંખ્યા છે 99. આગળ છે 5 દશક અને 9 એકમ હોય તેવી સંખ્યા. તો અહીં 5 દશક અને 9 એકમ એટલે કે 59. આગળ છે 3 એકમ અને 2 દશક હોય તેવી સંખ્યા. તો 3 એકમ અને 2 દશક એટલે કે 23 સંખ્યા બનશે. અહીં છે રમો મોટી સંખ્યા ફરતે ગોળ કરો. તો અહીં 35 અને 53માંથી મોટી સંખ્યા છે 53, તો આપણે તેમાં ગોળ કર્યું. હવે અહીંયા 79 અને 97માં 97 મોટી છે. પછી 94 અને 49માં 94 મોટી છે. 65 અને 56માં 65 મોટી સંખ્યા છે. આગળ છે નીચેની સંખ્યાને ઉતરતા ક્રમમાં લખો. હવે ઉતરતા ક્રમમાં લખવા માટે સૌથી પહેલા આપણે મોટી સંખ્યા લખવાની. એમ કરતાં કરતાં નાની સંખ્યા, એનથી નાની સંખ્યા, એનેથી નાની સંખ્યા, એવી રીતે આપણે ઉતરતા ક્રમમાં લખવાનું હોય છે. તો અહીં સૌથી પહેલાં આવશે 82, તે સૌથી મોટી છે. પછી એનેથી નાની છે 73, પછી એનેથી નાની છે 52, તેનાથી નાની 40, પછી નાની છે 36 અને અંતમાં 15 આવશે.
બીજા નંબરમાં છે સૌથી મોટી 90, તેનાથી નાની 81, તેનાથી નાની 45, તેનાથી નાની 30, એનાથી નાની 25 અને છેલ્લે 19 આવશે. હવે આગળ છે સૌથી મોટી 97, પછી 88, પછી 57, પછી 33, 27 અને 13 આવશે. 4 નંબરમાં છે સૌથી મોટી 96, પછી 83, 79, 43, 23 અને 16 આવશે. હવે અહીં છે નીચેની સંખ્યાને ચઢતા ક્રમમાં લખો. તો ચઢતા ક્રમમાં લખવા માટે મિત્રો સૌથી નાની સંખ્યા પહેલાં આવશે અને સૌથી મોટી સંખ્યા પછી આવશે. તો સૌથી નાની આપણે જોવાની કે 1 નંબર, પછી 2 નંબર, પછી 3 નંબર, 4 નંબર એમ વધતા જવાનું અને જે સૌથી નાની સંખ્યા હોય આપેલી સંખ્યાઓમાંથી એ સૌથી પહેલાં લખવાની. તો અહીં પહેલાં આવશે 19, પછી 24, પછી 32, સોરી મિત્રો 30, 32, 47 અને 82. બીજા નંબરમાં આવશે સૌથી પહેલાં 10, 26, 38, 45, 57 અને 97. 3 નંબરમાં આવશે ને સૌથી પહેલાં 13, 28, 35, 54, 61 અને 90. 4 નંબરમાં આવશે 12, 16, 24, 33, 67 અને 77.